નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડના ઉમરગામ તાલુકાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં પિકઅપ ટેમ્પોમાં વિદ્યાર્થીઓ ખીચોખીચ ઊભા રહી શાળાએ જવા મજબૂર બન્યા છે, જેની જોખમી સવારીના વિડીયો સામે આવ્યા છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં શાળાએ જવા બાળકો જોખમી સવારી કરતા હોવાનું સામે આવ્યું છે. પિકઅપ ટેમ્પોમાં ખીચોખીચ ઊભા રહી વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. ખુલ્લી પિકઅપ ટેમ્પોમાં ઘેટા બકરાની જેમ ખીચોખીચ વિદ્યાર્થીઓ જતા જોખમી દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગામડામાંથી શહેરની શાળા સુધી જવા માટે બાળકો માટે યોગ્ય વાહનની વ્યવસ્થાનો અભાવ જોવા મળી રહ્યો છે. તો અગાઉ પણ શાળાએ જવા બાળકોની જોખમી સવારીના દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. વધુ એક વિડીયો બહાર આવતા શાળાએ જતા બાળકોની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.